નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ સાતની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે તે નવી સ્વ અધ્યયન પોથીના ભાગ એક અને ભાગ એકની અંદર જે ગણિત વિષય છે તે ગણિત વિષયનું આપણને જે પ્રકરણ નંબર બે આપવામાં આવેલું છે તે પ્રકરણ નંબર બેનું નામ છે અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓ. તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો ધોરણ સાતની જે નવી સ્વ અધ્યયન પોથીનો ભાગ એક આવેલો છે તેનું અહીંયા કવર પેજ જે છે, ઉપરનું પુઠ્ઠું જે છે તે આપવામાં આવેલું છે. તેમાં તમે જોઈ શકો છો ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, વિજ્ઞાન, સંસ્કૃત, ગણિત અને સામાજિક વિજ્ઞાન આ બધા જ વિષયના એક કે બે પાઠ જે છે તે આ ભાગ એકમાં સમાવવામાં આવેલા છે અને બાકીના પાઠ જે છે તે ભાગ બે, ત્રણ એવી રીતે કન્ટિન્યુ આવતા જશે તેમ આવતા જશે. આપણી આ ચેનલ ઉપર તમને ધોરણ સાતની જે આ જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના બધા જ પાઠના જે સંપૂર્ણ સોલ્યુશન છે તેના વીડિયો અને પીડીએફ બંને ઉપલબ્ધ થવાના છે. તો જરૂરથી આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. મિત્રો, ધોરણ સાતની આ જે ગણિત વિષયની સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના દાખલા ગણવા માટે થઈ અને આપણે જેનો આધાર તરીકે ઉપયોગ કરી શકીએ અથવા તો જેના માર્ગદર્શક તરીકે જેનો ઉપયોગ કરી શકીએ તેવી ધોરણ સાતની ગણિત વિષયની અહીંયા નવનીત તમે જોઈ શકો છો. અને આ ગણિત વિષયની જે નવનીત છે તેમાંથી આપણે ઘણા બધા દાખલાઓ જે છે તે આ સ્વ અધ્યયન પોથીની અંદર પૂછાયેલા છે. આપણે આ ગણિતની જે સ્વ અધ્યયન પોથી છે તેના દાખલાઓનો ઉકેલ લાવવા માટે થઈ અને આપણે આ નવનીતનો ઉપયોગ કરેલો છે. તો મિત્રો, તમે પણ આ ધોરણ સાતની જે ગણિત વિષયની નવનીત છે, ફક્ત ધોરણ સાતની ગણિત ગણિતની જ નહીં પરંતુ ધોરણ સાતની બધા જ વિષયની અને ફક્ત ધોરણ સાત જ નહીં, ધોરણ ત્રણથી લઈને ધોરણ બાર સુધીના બધા જ ધોરણના બધા જ વિષયની જે નવનીતો છે તે મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. આ નવનીતની લિંક છે, નવનીતની વેબસાઇટની, તેના ઉપર જઈ અને તમે આ તમામ નવનીત જે છે એ સારામાં સારા ડિસ્કાઉન્ટ ઉપર તમે મેળવી શકો છો. તો જરૂરથી મેળવી લેજો. અથવા તો અહીંયા તમને ઘર બેઠા જો તમારે મેળવવી હોય તો અહીંયા નંબર પણ તમને આપવામાં આવેલો છે. આ નંબરનો કોન્ટેક્ટ કરી, એટલે કે આ ફોન નંબર ઉપર સંપર્ક કરીને પણ તમે મેળવી શકો છો. કારણ કે આ નવનીત જે છે એ દરેક શિક્ષકો, દરેક વાલીઓ અને દરેક વિદ્યાર્થીઓની પહેલી પસંદ છે. કારણ કે આ નવનીત દ્વારા આપણે પરીક્ષાની સારામાં સારી તૈયારી કરી શકીએ છીએ અને સારામાં સારો અભ્યાસ પણ કરી શકીએ છીએ. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે નવનીત છે તે મેળવી અને તેનો અભ્યાસ કરવો એવી વિનંતી. ચાલો હવે આપણે આગળ વધીએ. પાઠ નંબર બે, અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓ, એનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. સર્વપ્રથમ આપણને અધ્યયન નિષ્પત્તિ અને વિષય વસ્તુના મુદ્દા તેમજ પૂર્વ જ્ઞાન આપેલું છે. આપણે આગળ વધીએ પહેલાં ખાસ એક સૂચના કે ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે તેના બધા જ પાઠના પીડીએફ જે છે તે પીડીએફ મેળવવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી મેળવી લેજો. અથવા તો અહીંયા તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે, કોન્ટેક્ટ નંબર ઉપર સંપર્ક કરીને પણ તમે મેળવી શકો છો.
જોઈએ પ્રશ્ન નંબર એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો. એમાં પહેલું, બે પોઈન્ટ પાંચ ભાંગ્યા એક હજાર બરાબર કેટલા? તો જવાબ આવશે વિકલ્પ બી, ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો પચીસ. ત્યાર પછી બીજો સવાલ, નીચેનામાંથી સૌથી મોટી સંખ્યા કઈ છે? અહીંયા ચાર વિકલ્પો આપણને આપેલા છે, એમાં સૌથી મોટી સંખ્યા છે વિકલ્પ એ, બત્રીસના છેદમાં ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ. ત્યાર પછી ત્રીજું, બેના છેદમાં પાંચ ગુણ્યા પાંચ પૂર્ણાંક એકના છેદમાં પાંચ બરાબર કેટલા થશે? તો જવાબ આવશે વિકલ્પ બી, બાવનના છેદમાં પચીસ. ત્યાર પછી ચોથું, ત્રણ પૂર્ણાંક ત્રણના છેદમાં ચાર ભાંગ્યા ત્રણના છેદમાં ચાર બરાબર કેટલા? તો જવાબ આવશે વિકલ્પ સી, પાંચ. ત્યાર પછી પાંચમું, ત્રણ અને ચાર પૂર્ણાંક બેના છેદમાં પાંચનો ગુણાકાર કેટલો થાય? તો જવાબ આવશે વિકલ્પ સી, તેર પૂર્ણાંક એકના છેદમાં પાંચ. ત્યાર પછી છઠ્ઠું, પાંચના છેદમાં સાત ભાંગ્યા છ બરાબર કેટલા? તો જવાબ આવશે વિકલ્પ બી, પાંચના છેદમાં બેતાલીસ. ત્યાર પછી સાતમું, પાંચ પૂર્ણાંક એકના છેદમાં છ ભાંગ્યા નવના છેદમાં બે બરાબર કેટલા થશે? તો જવાબ આવશે વિકલ્પ ડી, એકત્રીસના છેદમાં સત્યાવીસ. ત્યાર પછી આઠમું, સાતને બેના છેદમાં પાંચ વડે ભાગતા શું પરિણામ મળે? તો જવાબ આવશે વિકલ્પ ડી, પાંત્રીસના છેદમાં બે. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યા પૂરો. એમાં નવમી ખાલી જગ્યા, સત્યાવીસના બેના છેદમાં ત્રણ બરાબર ખાલી જગ્યા થાય, તો જવાબ આવશે અઢાર. ત્યાર પછી દસમું, ચાર પૂર્ણાંક બેના છેદમાં સાત ના એકના છેદમાં બે બરાબર ખાલી જગ્યા થાય, તો બે પૂર્ણાંક એકના છેદમાં સાત. ત્યાર પછી અગિયારમું, ચારના છેદમાં પાંચ ભાંગ્યા ચાર બરાબર ખાલી જગ્યા થશે, તો જવાબ આવશે એકના છેદમાં પાંચ. ત્યાર પછી બારમી ખાલી જગ્યા, ત્રણ પોઈન્ટ બે ગુણ્યા દસ બરાબર કેટલા થશે? તો જવાબ આવશે બત્રીસ. ત્યાર પછી તેરમું, પચીસ પોઈન્ટ ચાર ગુણ્યા એક હજાર બરાબર કેટલા થશે? તો પચીસ હજાર ચારસો. ત્યાર પછી ચૌદમું, ચાર પોઈન્ટ સાત ભાંગ્યા દસ બરાબર કેટલા થશે? તો કે ઝીરો પોઈન્ટ સુડતાલીસ. પંદરમું, ચાર પોઈન્ટ સાત ભાંગ્યા સો બરાબર કેટલા થશે? તો કે ઝીરો પોઈન્ટ ઝીરો સુડતાલીસ. સોળમું, બે પોઈન્ટ ઝીરો ઝીરો એક ભાંગ્યા ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો ત્રણ બરાબર કેટલા થશે? તો જવાબ આવશે છસો ને સડસઠ. ત્યાર પછી છે આપણે ત્રીજો સવાલ જોઈએ, માંગ્યા મુજબ કરો. એમાં સત્તરમો દાખલો, વર્તુળના છાયાંકિત ભાગની મદદથી છના બેના છેદમાં ત્રણ શોધો. તો અહીં કુલ છ આવૃત્તિ એટલે કે છ આકૃતિ આપણને આપવામાં આવેલી છે અને દરેક આકૃતિનો બે તૃતીયાંશ ભાગ જે છે તે છાયાંકિત છે એવું આપણે કહી શકીએ. તો આપણે છ ગુણ્યા બેના છેદમાં ત્રણ કરવા પડશે. તો જો છ ગુણ્યા બેના છેદમાં ત્રણ, એમાં છના આપણે ભાગ ઉડાડીએ તો ત્રણ દુ છ, એટલે ત્રણ ત્રણ ઉડી જશે, તો વધ્યા બે ગુણ્યા બે, એટલે જવાબ આપણો થઈ ગયો ચાર. ત્યાર પછી દાખલા નંબર અઢાર, અહીંયા આપણને એવું કહ્યું છે કે ચાર કિલોગ્રામ કેકમાંથી બે તૃતીયાંશ કિલોગ્રામ કેકના કેટલા ટુકડા કાપી શકાય? હવે બે કિલોગ્રામ બેના છેદમાં ત્રણ કિલોગ્રામનો એક ટુકડો, તો કુલ કેક કેટલી છે? તો કે ચાર કિલોગ્રામ. તો બેના છેદમાં ત્રણ કિલોગ્રામ બરાબર એક ટુકડો, તો ચાર કિલોગ્રામ બરાબર કેટલો ટુકડો? આવો આપણે પદ મૂકી શકીએ.
પદ મૂકીને પછી આપણે ક્રોસ ગુણાકાર કરી શકીએ, ચાર ગુણ્યા એક અને એના છેદમાં બેના છેદમાં ત્રણ, એટલે કે ભાંગ્યા, છેદમાં એટલે કે ભાંગ્યા આપણે કરી શકીએ. તો ચાર ગુણ્યા એક ભાંગ્યા બેના છેદમાં ત્રણ. હવે ચાર ગુણ્યા એક એટલે કે ચાર ભાંગ્યા બેના છેદમાં ત્રણ. ચાલો હવે અહીંયા ભાંગાકારની નિશાની જે છે ને એની જગ્યાએ નિશાની આપણે અહીંયા ગુણાકારની કરી નાખીએ. તો ચાર ગુણ્યા, હવે ગુણાકારની નિશાની કરીએ તો અંશ છેદમાં જશે અને છેદ અંશમાં આવશે, એટલે કે ત્રણના છેદમાં બે, એટલે ચાર ગુણ્યા ત્રણના છેદમાં બે. હવે અહીંયા ચાર છે તો એના આપણે છેદ ઉડાડી શકીએ, બે ગુણ્યા બે, એટલે આ બે બે ઉડી જશે, તો વધ્યા કેટલા? બે અને ત્રણ, તો બે ગુણ્યા ત્રણ એટલે જવાબ થઈ ગયો આપણો છ. તો આપણે એવું કહી શકીએ કે ભાઈ કેકના છ ટુકડા કાપી શકાય. ત્યાર પછી છે દાખલા નંબર ઓગણીસ, ગુણાકાર કરો એકના છેદમાં બે અને પાંચના છેદમાં આઠનો. તો જો એકના છેદમાં બે ગુણ્યા પાંચના છેદમાં આઠ, હવે અહીંયા જો છેદ નથી ઉડતા એટલે અંશ અંશનો ગુણાકાર, છેદ છેદનો ગુણાકાર, તો એક ગુણ્યા પાંચના છેદમાં બે ગુણ્યા આઠ એટલે કે પાંચના છેદમાં સોળ. આ થઈ ગયો આપણો જવાબ. ત્યાર પછી બીજો દાખલો ગણીએ, એકના છેદમાં ત્રણ અને સાતના છેદમાં પાંચ. તો એકના છેદમાં ત્રણ ગુણ્યા સાતના છેદમાં પાંચ, અહીંયા પણ છેદ નથી ઉડતા તો અંશ અંશનો ગુણાકાર, છેદ છેદનો ગુણાકાર, તો એક ગુણ્યા સાતના છેદમાં ત્રણ ગુણ્યા પાંચ એટલે જવાબ આપણો થઈ જશે સાતના છેદમાં પંદર. ત્યાર પછી ત્રીજો દાખલો, ચારના છેદમાં ત્રણ અને પાંચના છેદમાં બે. તો ચારના છેદમાં ત્રણ ગુણ્યા પાંચના છેદમાં બે, ક્રોસ ગુણાકાર, સોરી અંશ અંશનો અને છેદ છેદનો ગુણાકાર, એટલે ચાર ગુણ્યા પાંચ, ત્રણ ગુણ્યા બે, ચાર ગુણ્યા પાંચ એટલે કે વીસના છેદમાં ત્રણ ગુણ્યા બે એટલે કે છ. હવે અહીંયા છેદ ઉડશે, દસ ગુણ્યા બે એટલે વીસ અને ત્રણ ગુણ્યા બે એટલે છ. તો અહીંયા તમે જોશો તો બે બે ઉડી જશે, આ બંને છે તે ઉડી જશે, એટલે વધ્યા કેટલા? તો કે દસના છેદમાં ત્રણ. હવે અંશ કરતાં છેદ જે છે ને એ નાનો છે, તો આપણે અહીંયા મિશ્ર સંખ્યામાં ફેરવી શકીએ. તો છેદમાં ત્રણ છે એટલે ત્રણ. હવે ત્રણનો ભાગ આપણે દસ, ત્રણનો ભાગ ચલાવીએ તો ત્રણ વડે ચાલશે, કારણ કે ત્રણ તેરી નવ થશે અને ત્રણ તેરી નવ એ દસમાંથી નવ બાદ કરીએ તો એક વધશે, જે અંશમાં મૂકીએ તો ત્રણ પૂર્ણાંક એકના છેદમાં ત્રણ. આ થઈ ગયો આપણો જવાબ. ચાલો ત્યાર પછી છે દાખલા નંબર વીસ. ત્રણ છોકરાઓ કુલ રૂપિયા બસો ને પાંત્રીસ પોઈન્ટ પચાસ કમાયા, તો એક છોકરો સરેરાશ કેટલા રૂપિયા કમાયો? તો જો કુલ કમાણી કેટલી છે તો કે બસો પાંત્રીસ પોઈન્ટ પચાસ અને કુલ છોકરાઓ કેટલા છે ત્રણ, એનો આપણે ભાગાકાર કરવો પડશે, એટલે કે કુલ કમાણીના છેદમાં કુલ છોકરા. તો કુલ કમાણી છે બસો પાંત્રીસ પોઈન્ટ પચાસના છેદમાં કુલ છોકરા છે ત્રણ. તો હવે આ પોઈન્ટ પચાસ જે છે એ આપણે પોઈન્ટ દૂર કરવા છે, તો પોઈન્ટ પછી જો તમે બે અંક છે એટલે છેદમાં આપણે સો મૂકવા પડશે. તો અહીંયા ત્રેવીસ હજાર પાંચસો પચાસ થઈ ગયા પોઈન્ટ દૂર કર્યા એટલે, અને છેદમાં ત્રણ ગુણ્યા સો થઈ ગયા. હવે એક મીંડું એક મીંડું અહીંયાથી ઉડી જશે, તો વધ્યા કેટલા? તો કે બે હજાર ત્રણસો પંચાવન. હવે બે હજાર ત્રણસો પંચાવનના ત્રણ વડે ભાગ ચલાવીએ તો સાતસો પંચ્યાસી ગુણ્યા ત્રણ, તો અંશમાંથી છેદમાંથી આ ત્રણ ત્રણ ઉડી જશે, તો અંશમાં વધ્યા સાતસો પંચ્યાસી, છેદમાં વધ્યા દસ, તો સાતસો પંચ્યાસીના છેદમાં દસ. હવે છેદમાંથી દસ દૂર કરવા છે તો અંશમાં જે સાતસો પંચ્યાસી છે એમાં જમણી બાજુથી એક અંક પછી આપણે પોઈન્ટ મૂકવો પડશે, એટલે જવાબ આપણો થઈ જશે ઇઠ્યોતેર પોઈન્ટ પાંચ રૂપિયા.
ચાલો, ત્યાર પછી જોઈએ એકવીસમો દાખલો. જો કોઈ સંખ્યાનો બેના છેદમાં ત્રણમો ભાગ દસ હોય તો તે સંખ્યાને એક પોઈન્ટ પંચોતેર વડે ગુણતા કઈ સંખ્યા મળે? હવે આપણે પહેલાં તો માની લઈએ કે એ સંખ્યા કઈ છે, તો કે એ સંખ્યા ધારો કે એક્સ છે. હવે એવું કહ્યું છે કે એનો બેના છેદમાં ત્રણમો ભાગ એટલે કે બે એક્સના છેદમાં ત્રણ એ બરાબર કેટલા હોય? દસ હોય, તો બરાબર દસ, એટલે કે બે એક્સના છેદમાં ત્રણ બરાબર દસ. તો આપણે અહીંયા લખીએ કે બે એક્સ બરાબર દસ ગુણ્યા ત્રણ, એટલે કે આ ત્રણ જે છે એ બરાબરની પાછળ જશે તો ગુણાકારમાં જશે, એટલે બે એક્સ બરાબર દસ ગુણ્યા ત્રણ. હવે આ બે જે છે બરાબરની પાછળ જશે એટલે કે દસ ગુણ્યા ત્રણ એટલે કે ત્રીસના છેદમાં બે. હવે અહીંયા ત્રીસના છેદમાં બે છે એટલે ત્રીસ જે છે એના આપણે છેદ ઉડાડીએ તો પંદર દુ ત્રીસ થશે, એટલે આ બે બે ઉડી જશે. તો અહીંયા અંશમાં કેટલા વધ્યા? પંદર. એટલે આપણો જવાબ આવી ગયો એક્સ બરાબર પંદર. તો તે સંખ્યાને એક પોઈન્ટ પંચોતેર વડે આપણે ગુણવા પડશે, એટલે કે એક પોઈન્ટ પંચોતેર ગુણ્યા પંદર કરીએ એટલે જવાબ આપણો થઈ જશે છવ્વીસ પોઈન્ટ પચીસ. ત્યાર પછી છે દાખલા નંબર બાવીસ. આપેલા ખાનામાં યોગ્ય સંખ્યા લખો. જો ત્રણના છેદમાં સાત ગુણ્યા ખાલી જગ્યા બરાબર પંદરના છેદમાં અઠ્ઠાણું. તો અહીંયા ત્રણના છેદમાં સાતનો ગુણાકાર આપણે પાંચના છેદમાં ચૌદ સાથે કરીએ ને તો અહીંયા પંદરના છેદમાં અઠ્ઠાણું આવે. જો ત્રણ પંચા પંદર અને સાત ગુણ્યા ચૌદ બરાબર અઠ્ઠાણું. ત્યાર પછી ત્રેવીસમો દાખલો. એક પૂર્ણાંક એકના છેદમાં બે કિલોગ્રામ ચોકલેટમાંથી એકના છેદમાં સોળ કિલોગ્રામ ચોકલેટના કેટલા બોક્સ બની શકે? તો એક પૂર્ણાંક એકના છેદમાં બે બરાબર ત્રણના છેદમાં બે કિલોગ્રામ. હવે એટલે કેવી રીતે? તો કે આ મિશ્ર સંખ્યાને આપણે સાદા અપૂર્ણાંકમાં ફેરવ્યા. જો બે એકા બે બરાબર અને એક આ ત્રણ એટલે ત્રણના છેદમાં બે, છેદમાં બે છે એટલે બે જ આવશે. બે અને એકનો ગુણાકાર એટલે બે એકા બે, એમાં પ્લસ એક કરીએ એટલે ત્રણ, એટલે કે ત્રણના છેદમાં બે કિલોગ્રામ. તો એકના છેદમાં સોળ કિલોગ્રામ બરાબર એક બોક્સ થશે. હવે એકના છેદમાં સોળ કિલોગ્રામ બરાબર એક બોક્સ, તો ત્રણના છેદમાં બે કિલોગ્રામ બરાબર કેટલા બોક્સ? તો જો હવે અહીંયા ત્રણના છેદમાં બે ભાંગ્યા એકના છેદમાં સોળ, ત્રણના છેદમાં બે ભાંગ્યા એકના છેદમાં સોળ, આ થઈ ગયો આપણો જવાબ, એટલે કે આપણું પદ. હવે આ જે ભાંગાકારની નિશાની છે એને આપણે ગુણાકારમાં ફેરવી નાખીએ તો સોળ જે છે તે અંશમાં જતા રહેશે, એક જે છે તે છેદમાં જશે. તો ત્રણના છેદમાં બે ગુણ્યા સોળના છેદમાં એક, સોળને આપણે છેકો મારીએ તો આઠ દુ સોળ, એટલે આ બે બે ઉડી જશે. તો અંશમાં કેટલા વધ્યા? ત્રણ ગુણ્યા આઠ, એટલે કે ત્રણ ગુણ્યા આઠ એટલે ચોવીસના છેદમાં એક. તો ચોવીસ ચોકલેટના બોક્સ બને એવું આપણે કહી શકીએ. ચાલો, ત્યાર પછી આપણે દાખલા નંબર ચોવીસ જોઈએ. હવે અહીંયા આપણને કહ્યું છે કે રૂપિયા પાંત્રીસ સોરી રૂપિયા ત્રેપન પોઈન્ટ પચાસ પ્રતિ મીટર લેખે સત્યાવીસ પોઈન્ટ પાંચ મીટર કાપડની કેટલી કિંમત થાય? હવે એક મીટર ત્રેપન પોઈન્ટ પચાસ રૂપિયા, તો સત્યાવીસ પોઈન્ટ પાંચ મીટરે કેટલા? તો ત્રેપન પોઈન્ટ પચાસ ગુણ્યા સત્યાવીસ પોઈન્ટ પાંચ એટલે જવાબ આવશે એક હજાર ચારસો ને એકોતેર પોઈન્ટ પચીસ રૂપિયા. ત્યાર પછી આપણે જોઈએ દાખલા નંબર પચીસ. હવે અહીંયા કહ્યું છે કે ત્રણના છેદમાં દસને એકના છેદમાં ચાર અને ત્રણના છેદમાં પાંચ વડે ભાંગો. તો ત્રણના છેદમાં દસ ભાંગ્યા કૌંસમાં એકના છેદમાં ચાર ગુણ્યા ત્રણના છેદમાં પાંચ. તો ત્રણના છેદમાં દસ ભાંગ્યા, હવે અહીંયા તમે જોશો તો અંશ અંશનો ગુણાકાર એટલે ત્રણ, છેદમાં ચાર ગુણ્યા પાંચ એટલે કે વીસ. તો ત્રણના છેદમાં દસ ભાંગ્યા ત્રણના છેદમાં વીસ. ચાલો હવે આપણે અહીંયા આગળ વધીએ તો ત્રણના છેદમાં દસ, ભાંગાકારની જગ્યાએ ગુણાકારની નિશાની, તો અંશ છેદમાં જશે, છેદ અંશમાં આવશે, એટલે કે વીસના છેદમાં ત્રણ. તો અહીંયા ત્રણ ત્રણ ઉડી જશે અને વીસ ઉપર છેકો મારીએ તો બે ગુણ્યા દસ એટલે દસ દસ ઉડી જશે. તો અહીંયા જવાબ આપણો થઈ ગયો બે. ત્યાર પછી આપણે જોઈએ દાખલા નંબર છવ્વીસ. હવે અહીંયા આપણે કહ્યું છે કે zero point zero two nine six ફોરને zero point zero zero four વડે ભાગતા શું જવાબ મળે? તો zero point zero two nine six four ભાંગ્યા zero point zero zero four. તો અહીંયા બે હજાર નવસો ને ચોસઠના છેદમાં એક લાખ ભાંગ્યા ચારના છેદમાં એક હજાર. કેવી રીતે? તો કે અહીંયા પોઈન્ટ પછી તમે જોશો તો એક, બે, ત્રણ, ચાર અને પાંચ અંક છે, એટલે છેદમાં આપણે લાખ મૂકવા પડ્યા પોઈન્ટ દૂર કરવા માટે. અને અહીંયા પોઈન્ટ પછી ત્રણ અંક છે, એટલે અહીંયાથી પોઈન્ટ દૂર કરવા માટે આપણે છેદમાં હજાર મૂક્યા. ચાલો હવે આપણે એને છેદ ઉડાડી દઈએ. તો કેવી રીતે? તો કે બે હજાર નવસો ને ચોસઠ છે ને એને આપણે છેદ ચાર વડે ઉડાડીએ તો સાતસો ને એકતાલીસ ગુણ્યા ચાર, સાતસો એકતાલીસ ગુણ્યા ચાર અહીંયા થઈ ગયા, બરાબર. અને અહીંયા ભાંગાકારની નિશાની હતી એની જગ્યાએ નિશાની ગુણાકારની થઈ ગઈ, એટલે ચાર છેદમાં જતા રહ્યા અને હજાર જે છે તે અંશમાં આવી ગયા. તો આ ચાર અંશમાં છે, આ ચાર છેદમાં છે, ચાર ચાર ઉડી જશે. બીજું કે અહીંયા ત્રણ મીંડા ઉડી જશે, અહીંયા ત્રણ મીંડા ઉડી જશે. તો અંશમાં વધ્યા ચારસો એકતાલીસ અને છેદમાં વધ્યા સો, એટલે કે ચારસો એકતાલીસના છેદમાં સો. હવે છેદમાંથી સો જો આપણે દૂર કરી દેવા હોય તો પાછળથી બે અંક પછી પોઈન્ટ આવશે, એટલે જવાબ આવશે સાત પોઈન્ટ એકતાલીસ. ત્યાર પછી છે સત્યાવીસમું, ઝીરો પોઈન્ટ છસો પચીસને પંચ્યાસી વડે ભાગતા મળતા જવાબને મેળવવા પાંચસો વીસને કેટલા વડે ભાગવા પડે? તો ઝીરો પોઈન્ટ છસો પચીસ ભાંગ્યા પંચ્યાસી, બરાબર. હવે અહીંયા શું કરશું? તો કે પોઈન્ટ આપણે દૂર કરવાના છે. તો પોઈન્ટ દૂર કરવા હોય તો પોઈન્ટ પછી ત્રણ અંક છે એ તમે જોઈ શકો છો, એટલે છેદમાં આપણે હજાર મૂકવા પડશે. તો છસો પચીસના છેદમાં હજાર ભાંગ્યા પંચ્યાસી. ચાલો હવે આપણે શું કરશું? તો અહીંયા તમે જોઈ શકો છો કે છસો પંચ્યાસીના છેદમાં હજાર, ભાંગાકારની નિશાની છે ત્યાં નિશાની આપણે ગુણાકારની કરી દઈએ તો આ પંચ્યાસી જે છે એની જગ્યાએ થઈ જશે એકના છેદમાં પંચ્યાસી. હવે છસો પચીસને આપણે છેદ ઉડાડીએ એટલે કે એકસો પચીસ ગુણ્યા પાંચ અને અહીંયા સત્તર પંચા પંચ્યાસી. તો આ પાંચ અને આ પાંચ બંને ઉડી ગયા, તો અંશમાં વધ્યા અહીંયા એકસો પચીસ અને છેદમાં વધ્યા એક હજાર ગુણ્યા સત્તર એટલે કે સત્તર હજાર. હવે એકસો પચીસ ભાંગી આપણે સત્તર હજાર કરીએ ને તો આપણો જવાબ આવી જશે zero point zero zero seven three five three. આ થઈ ગયો આપણો જવાબ. હવે પાંચસો ને વીસ ભાંગ્યા આપણે zero point zero zero seven three five three કરવાના છે. તો પાંચસો વીસ ભાંગ્યા, હવે જો અહીંયાથી આપણે પોઈન્ટ દૂર કરવો છે તો અહીંયા પોઈન્ટ પછી તમે જોશો તો એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ અંક છે, એટલે છેદમાં આપણે દસ લાખ લખવા પડશે. તો અંશમાં સાત હજાર ત્રણસો ત્રેપનના છેદમાં દસ લાખ.
હવે નિશાની અહીંયા ભાંગાકારની છે, એની જગ્યાએ ગુણાકારની કરી દઈએ તો આ સાત હજાર ત્રણસો ત્રેપન છેદમાં જતા રહેશે અને દસ લાખ અંશમાં આવતા રહેશે. ચાલો, તો અહીંયા દસ લાખ ગુણ્યા પાંચસો ને વીસ એટલે અહીંયા કેટલા થઈ ગયા જુઓ, એકમ દશક સો, હજાર, દસ હજાર, લાખ, દસ લાખ, કરોડ, દસ કરોડ, એટલે કે બાવન કરોડના છેદમાં સાત હજાર ત્રણસો ત્રેપન. અને આ બાવન કરોડનો ભાગાકાર સાત હજાર ત્રણસો ત્રેપન સાથે કરીએ એટલે જવાબ આપણો થઈ ગયો સિત્તેર હજાર સાતસો ને વીસ. તો આમ પાંચસો વીસને સિત્તેર હજાર સાતસો ને વીસ વડે ભાગવા પડે એવું આપણે કહી શકીએ. ચાલો, ત્યાર પછી છે દાખલા નંબર અઠ્યાવીસ. હવે અહીંયા એવું કહ્યું છે કે એંસી પૂર્ણાંક એકના છેદમાં ચાર મીટર લંબાઈવાળા રોડની બાજુમાં જાહેર ગટર લાઇન નાખવામાં આવી રહી હતી. સુપરવાઇઝરે કહ્યું કે મજૂરો એક દિવસમાં સાત પોઈન્ટ પાંચ મીટરનું કામ પૂર્ણ કરી શકે, તો આ કાર્ય પૂર્ણ કરવા કેટલો સમય લાગે? હવે એંસી પૂર્ણાંક એકના છેદમાં ચાર મીટર એટલે કેટલા થયા? તો કે એંસી પોઈન્ટ પચીસ મીટર. એંસી પૂર્ણાંક એકના છેદમાં ચાર મીટર એટલે એંસી પોઈન્ટ પચીસ મીટર. હવે કામ પૂર્ણ કરવા માટે લાગતો સમય, તો આપણે જે કુલ કામ છે ને આ એંસી પોઈન્ટ પચીસ એને ભાંગ્યા કરવા પડશે સાત પોઈન્ટ પાંચ સાથે, કારણ કે એક દિવસની અંદર સાત પોઈન્ટ પાંચ મીટરનું કામ થઈ શકે છે. ચાલો, હવે આપણે અહીંયાથી પોઈન્ટ દૂર કરી દઈએ તો આઠ હજાર પચીસના છેદમાં એક હજાર, ભાંગાકારની જગ્યાએ નિશાની ગુણાકારની, અને નિશાની ગુણાકારની કરી દઈએ તો આ સાત પોઈન્ટ પાંચ જે છે તે છેદમાં જતા રહેશે અને અંશમાં દસ આવતા રહેશે. ચાલો, હવે અહીંયા દસનું મીંડું અને સોનું મીંડું ઉડી જશે. આઠ હજાર પચીસ છે એના આપણે છેદ ઉડાડીએ તો એકસો સાત ગુણ્યા પંચોતેર, એટલે આ પંચોતેર પંચોતેર ઉડી જશે. તો હવે અંશમાં કેટલા વધ્યા? તો અંશમાં વધ્યા એકસો સાત અને છેદમાં વધ્યા દસ. હવે છેદમાંથી દસ દૂર કરી દેવા હોય તો આપણે જે અંશમાં એકસો સાત છે એમાં જમણી બાજુથી એક અંક પછી પોઈન્ટ મૂકવો પડે, તો અહીંયા દસ પોઈન્ટ સાત થઈ ગયા અને દસ પોઈન્ટ સાત જે છે તે અગિયાર બરાબર થશે. એટલે આપણે એવું કહી શકીએ કે ભાઈ અગિયાર દિવસનો સમથિંગ સમય લાગશે. ત્યાર પછી છે દાખલા નંબર ઓગણત્રીસ. રવિ એક કલાકમાં ત્રણ પૂર્ણાંક એકના છેદમાં ત્રણ કિલોમીટર ચાલી શકે છે, તો તેના ઘરથી દસ કિલોમીટર દૂર આવેલી ઓફિસે જતા તેને કેટલો સમય લાગે? હવે ત્રણ પૂર્ણાંક એકના છેદમાં ત્રણ એ તો પહેલાં મિશ્ર સંખ્યા છે, એને આપણે સાદા અપૂર્ણાંકમાં ફેરવવા પડે. તો ત્રણ પૂર્ણાંક એકના છેદમાં ત્રણ એટલે કે ત્રણ તેરી નવ, નવ ને એક દસ, એટલે દસના છેદમાં ત્રણ. તો દસના છેદમાં ત્રણ કિલોમીટર ચાલતા લાગતો સમય બરાબર એક કલાક. તો દસ કિલોમીટર ચાલતા લાગતો સમય બરાબર કેટલો? તો અહીંયા જવાબ આવશે દસ ભાંગ્યા દસના છેદમાં ત્રણ. હવે જો અહીંયા દસ ભાંગ્યા દસના છેદમાં ત્રણ છે, બરાબર છે. હવે ભાંગ્યા પછી ગુણાકારની નિશાની કરીએ તો આ ત્રણ અંશમાં જતા રહેશે અને દસ છેદમાં જતા રહેશે, એટલે કે દસ ગુણ્યા ત્રણના છેદમાં દસ થઈ જશે. હવે અહીંયા દસ દસ જે છે તે ઉડી જશે, અંશમાંથી છેદમાંથી દસ દસ ઉડી જશે, તો વધશે કેટલા? તો કે ત્રણ કલાક. ત્યાર પછી ત્રીસમો દાખલો, કિંમત શોધો ઝીરો પોઈન્ટ ત્રણ ગુણ્યા ઝીરો પોઈન્ટ ત્રણ માઇનસ ઝીરો પોઈન્ટ બે ગુણ્યા ઝીરો પોઈન્ટ બે. હવે જુઓ, ઝીરો પોઈન્ટ ત્રણ ગુણ્યા ઝીરો પોઈન્ટ ત્રણ માઇનસ ઝીરો પોઈન્ટ બે ગુણ્યા માઇનસ ઝીરો પોઈન્ટ બે, તો અહીંયા ગુણાકાર થશે ઝીરો પોઈન્ટ ઝીરો નવ અને અહીંયા ગુણાકાર થશે ઝીરો પોઈન્ટ ઝીરો ચાર. હવે ઝીરો પોઈન્ટ ઝીરો નવમાંથી ઝીરો પોઈન્ટ ઝીરો ચાર બાદ કરી દઈએ તો જવાબ આવશે આપણો ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ.
ત્યાર પછી દાખલા નંબર એકત્રીસ, નીચેનામાંથી કયો ત્રણના છેદમાં પાંચનો સમ અપૂર્ણાંક નથી? તો જવાબ આવશે વિકલ્પ ડી, બારના છેદમાં પંદર. ત્યાર પછી છે બત્રીસમો દાખલો, નીચેની આકૃતિમાં દર્શાવેલ અપૂર્ણાંકોનો ગુણાકાર કરતા કઈ આકૃતિ મળે? હવે જુઓ, અહીંયા છે એકના છેદમાં ચાર અને એનો ગુણાકાર કરીએ આપણે બેના છેદમાં ચાર સાથે, તો આપણને જવાબ કયો મળશે? તો કે આકૃતિ બી, એટલે કે અહીંયા તમે જોઈ શકો છો એકના છેદમાં આઠ. ચાલો, ત્યાર પછી છે દાખલા નંબર તેત્રીસ, ચારના છેદમાં આઠ. હવે અહીંયા શું છે? તો કે ચાર એ વર્ગ છે, બરાબર, અંશમાં, અને એનો ગુણાકાર બે સાથે કર્યો છે. ત્યાર પછી નવ, નવ એ ત્રણનો વર્ગ છે, એનો ગુણાકાર ત્રણ સાથે કર્યો એટલે નવ તેરી સત્યાવીસ. ત્યાર પછી સોળ એ ચારનો વર્ગ છે એટલે એનો ગુણાકાર ચાર સાથે કર્યો છે એટલે સોળના છેદમાં ચોસઠ. તો સોળ પછીનો વર્ગ મૂળ સોળ પછીની પૂર્ણ વર્ગ સંખ્યા પચીસ આવશે, એટલે અંશમાં પચીસ, અને પચીસ એ પાંચનો વર્ગ છે એટલે એનો ગુણાકાર પાંચ સાથે કરી એટલે છેદમાં એકસો પચીસ, બરાબર. તો આપણો જવાબ થઈ ગયો અહીંયા વિકલ્પ એ. ત્યાર પછી દાખલા નંબર ચોત્રીસ. હવે અહીંયા એવું કહ્યું છે કે રીના પાસે સોળ ચોકલેટ છે, તેમાંથી તેણે ચોથા ભાગની ચોકલેટ ખાઈ લીધી, બાકીની ચોકલેટની અડધી ચોકલેટ તેણે રાહુલને આપી, તો રીના પાસે કેટલી ચોકલેટ વધી? હવે જો કુલ સોળ ચોકલેટ, હવે એમાંથી ખાધેલી ચોકલેટ આપણે ગણીએ તો સોળ ગુણ્યા એકના છેદમાં ચાર. હવે અહીંયા છેદ ઉડાડીએ સોળ, તો સોળને છેકો મારીને ચાર ગુણ્યા ચાર આપણે લખી શકીએ, એટલે અંશમાંથી છેદમાંથી આ ચાર ચાર ઉડી ગયા, બરાબર છે. તો વધ્યા કેટલા? તો કે ચાર ચોકલેટ, એટલે કે એણે ખાધેલી ચોકલેટ જે છે ને એ ચાર આપણને મળી અને એની પાસે કુલ સોળ ચોકલેટ હતી, તો એ સોળ ચોકલેટમાંથી ચાર ચોકલેટ ખાઈ ગઈ, તો આપણે બાકી વધેલી ચોકલેટ શોધવી પડે. તો બાકી વધેલી ચોકલેટ શોધવા માટે સોળમાંથી ચાર બાદ કરી દઈએ એટલે જવાબ આવશે આપણો બાર ચોકલેટ. ચાલો, હવે એમાંથી અડધી એ રાહુલને આપે છે, એટલે કે જે બાર ચોકલેટ વધી છે એમાંથી અડધી, અડધી એટલે એકના છેદમાં બે, તો એકના છેદમાં બે એટલે કે બાર ગુણ્યા એકના છેદમાં બે. હવે બારના ભાગ પાડીએ, છેદ ઉડાડીએ તો છ દુ બાર, એટલે આ બે બે ઉડી જશે, તો અંશમાં વધ્યા છ. તો અડધી ચોકલેટ એણે રાહુલને આપી એટલે કે છ ચોકલેટ એણે રાહુલને આપી દીધી. તો રીના પાસે બાકી વધેલી ચોકલેટ કેટલી? તો કે કુલ હવે બાર વધી હતી, એમાંથી છ એણે રાહુલને આપી દીધી, તો બાર માઇનસ છ એટલે હવે એની પાસે છ ચોકલેટ વધી. ત્યાર પછી છે દાખલા નંબર પાંત્રીસ. અહીંયા એવું કહ્યું છે કે એક ઇંચ બરાબર બે પોઈન્ટ ચોપન સેન્ટીમીટર થાય, તો છવ્વીસ પોઈન્ટ સડસઠ સેન્ટીમીટર બરાબર કેટલા ઇંચ થાય? તો જો આપણે પદ મૂકીએ બે પોઈન્ટ ચોપન સેન્ટીમીટર બરાબર એક ઇંચ, તો છવ્વીસ પોઈન્ટ સડસઠ સેન્ટીમીટર બરાબર કેટલા? તો છવ્વીસ પોઈન્ટ સડસઠ ભાંગ્યા બે પોઈન્ટ ચોપન આપણે કરવા પડશે, તો બે હજાર છસો સડસઠ. હવે અહીંથી પોઈન્ટ દૂર કરીએ તો છેદમાં સો, ત્યાર પછી ભાંગાકારની નિશાની, અને અહીંયા બસો બે પોઈન્ટ ચોપન છે, અહીંયાથી પોઈન્ટ દૂર કરીએ તો બસો ચોપનના છેદમાં સો, કારણ કે અહીંયા પોઈન્ટ પછી બે અંક હતા એટલે છેદમાં સો, અહીંયા પણ પોઈન્ટ પછી બે અંક છે એટલે છેદમાં આપણે અહીંયા સો મૂકીશું. ચાલો, ત્યાર પછી જુઓ ભાંગાકારની નિશાની છે એની જગ્યાએ નિશાની ગુણાકારની, એટલે આ ભાંગાકાર પછીનું જે સ્ટેપ છે એ અંશ છેદમાં જશે અને છેદ અંશમાં આવશે, એટલે કે સોના છેદમાં બસો ચોપન. તો અંશમાંથી છેદમાંથી આ સો સો ઉડી જશે, તો અંશમાં વધ્યા બે હજાર છસો સડસઠ અને છેદમાં વધ્યા બસો ને ચોપન. તો બે હજાર છસો સડસઠ ભાંગ્યા બસો ચોપન કરીએ એટલે જવાબ આવશે દસ પોઈન્ટ પાંચ ઇંચ.
ત્યાર પછી જોઈએ અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. એમાં પ્રશ્ન નંબર એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો. એમાં પેલું, જો કોઈ સંખ્યાનો ત્રણના છેદમાં ચારમો ભાગ બાર હોય તો તે સંખ્યા કઈ છે? તો જવાબ આવશે અહીંયા વિકલ્પ બી સોળ. ત્યાર પછી બીજું, અહીંયા આપણને આકૃતિ આપેલી છે, આકૃતિનો અર્થ કહો. તો અહીંયા જવાબ આવશે વિકલ્પ બી ત્રણ ગુણ્યા એકના છેદમાં ચાર. ત્યાર પછી બીજું, ખાલી જગ્યા પૂરો. એમાં ત્રાણું પોઈન્ટ પાંચ ગુણ્યા સો એટલે જવાબ આવશે નવ હજાર ત્રણસો ને પચાસ. ત્યાર પછી ચોથું, આઠ પોઈન્ટ ચાર ભાંગ્યા ખાલી જગ્યા બરાબર બે પોઈન્ટ એક. તો આઠ પોઈન્ટ ચારનો ભાગાકાર ચાર સાથે કરીએ તો જવાબ આવશે બે પોઈન્ટ એક. ત્યાર પછી છે બાવન પોઈન્ટ સાત ભાંગ્યા ખાલી જગ્યા બરાબર ઝીરો પોઈન્ટ પાંચસો સત્યાવીસ. તો અહીંયા જવાબ આવશે સો, એટલે કે બાવન પોઈન્ટ સાત ભાંગ્યા સો બરાબર ઝીરો પોઈન્ટ પાંચસો ને સત્યાવીસ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, માંગ્યા મુજબ કરો. એમાં છઠ્ઠો દાખલો, હરમિત ત્રણ પોઈન્ટ પાંચ કિલોગ્રામ બટાકા પ્રતિ કિલો રૂપિયા તેર પોઈન્ટ પંચોતેરના ભાવે ખરીદે છે, તો તેને કેટલા રૂપિયા ચૂકવવા પડશે? તો પાંત્રીસના છેદમાં દસ, ત્રણ પોઈન્ટ પાંચ જે છે એટલે પાંત્રીસના છેદમાં દસ, પોઈન્ટ દૂર કરીએ એટલે, અને એને ગુણ્યા એક હજાર ત્રણસો પંચોતેરના છેદમાં દસ. હવે આ શું છે? તો કે અહીંયા પાંત્રીસ ગુણ્યા એક પાંત્રીસ ગુણ્યા તેર પોઈન્ટ પંચોતેર હતા, પણ અહીંયા જુઓ પોઈન્ટ દૂર કર્યા આપણે, અહીંયા પાંત્રીસમાંથી આપણે પોઈન્ટ દૂર કરવા હોય ત્રણ પોઈન્ટ પાંચમાંથી, તો પોઈન્ટ પછી એક અંક છે એટલે છેદમાં દસ મૂકવા પડશે. અને અહીંયા તેર પોઈન્ટ પંચોતેર છે, તો અહીંયા તેર પોઈન્ટ પંચોતેર છે, એમાં પોઈન્ટ પછી બે અંક છે એટલે છેદમાં આપણે સો મૂકવા પડશે, કારણ કે પોઈન્ટ પછી બે અંક છે. ચાલો હવે અહીંયા તમે જોશો તો આપણે અંશ અંશનો ગુણાકાર કરી લઈએ, પાંત્રીસ ગુણ્યા એક હજાર ત્રણસો પંચોતેર એટલે જવાબ આપણો થઈ ગયો અડતાલીસ હજાર એકસો પચીસ અને છેદમાં દસ ગુણ્યા સો એટલે જવાબ આવશે એક હજાર. તો અડતાલીસ હજાર એકસો પચીસના છેદમાં એક હજાર. હવે છેદમાંથી એક હજાર આપણે દૂર કરી દઈએ તો અડતાલીસ પોઈન્ટ એકસો પચીસ આવશે, એટલે જવાબ આપણો થઈ ગયો અડતાલીસ રૂપિયા. ત્યાર પછી સાતમું, સાત પૂર્ણાંક એકના છેદમાં છ ભાંગ્યા ત્રણ પૂર્ણાંક બેના છેદમાં ત્રણ કરતાં મળતો જવાબ એક પોઈન્ટ પાંચ કરતાં મોટો અથવા તો એક પોઈન્ટ પાંચ કરતાં નાનો છે. તો સાત પૂર્ણાંક એકના છેદમાં છ, હવે છ સત્તા બેતાલીસ ને એક તેતાલીસ એટલે કે તેતાલીસના છેદમાં છ. ત્યાર પછી બીજી સંખ્યા છે ત્રણ પૂર્ણાંક બેના છેદમાં ત્રણ, એને આપણે મિશ્રમાંથી સાદામાં ફેરવી દઈએ એટલે કે અગિયારના છેદમાં ત્રણ. ચાલો હવે આપણને કીધું છે એવું કે સાત પૂર્ણાંક એકના છેદમાં છ ભાંગ્યા ત્રણ પૂર્ણાંક એકના છેદમાં બેના છેદમાં ત્રણ. હવે આ બંનેનો આપણે ભાગાકાર કરવાનો છે, તો એ બંનેનો ભાગાકાર કંઈક આ રીતે થશે. જુઓ, તેતાલીસના છેદમાં છ બરાબર અને ભાંગ્યા અગિયારના છેદમાં છ. હવે અહીંયા ભાગાકારની જગ્યાએ નિશાની આપણે ગુણાકારની કરી દઈએ એટલે ત્રણ અંશમાં જશે, અગિયાર છેદમાં આવશે, એટલે તેતાલીસ ગુણ્યા ત્રણના છેદમાં છ ગુણ્યા અગિયાર. હવે અહીંયા છેદ ઉઠશે બે ગુણ્યા ત્રણ, તો આ ત્રણ ત્રણ ઉડી ગયા, તો અંશમાં વધ્યા તેતાલીસ, છેદમાં છેદમાં અહીંયા તમે જોઈ શકો છો અગિયાર ગુણ્યા બે એટલે કે બાવીસ, તો તેતાલીસના છેદમાં બાવીસ એટલે બેનો ભાગાકાર કરીએ તો જવાબ આવશે એક પોઈન્ટ પંચાણું. તો આમ મળતો જવાબ જે છે તે એક પોઈન્ટ પાંચ કરતાં મોટો છે એવું આપણે કહી શકીએ. ત્યાર પછી દાખલા નંબર આઠ, પાંચના છેદમાં એકસો ઓગણત્રીસ અને તેના વ્યસ્તનો ગુણાકાર કેટલો થાય? તો જો પાંચના છેદમાં એક એકસો ઓગણત્રીસ અને એનો વ્યસ્ત કેટલો થાય તો કે એકસો ઓગણત્રીસના છેદમાં પાંચ, તો એકસો ઓગણત્રીસ એકસો ઓગણત્રીસ ઉડી જશે, પાંચ પાંચ ઉડી જશે, તો જવાબ આવશે આપણો એક.
ત્યાર પછી નવમું, ફૂલોનો એક બગીચો બાવીસ પોઈન્ટ પચાસ મીટર લાંબો છે. શીલાને તેની કિનારીએ ઝીરો પોઈન્ટ પચીસ મીટર લાંબી ઈંટો ગોઠવવી છે, તો તેને કેટલી ઈંટો જોઈશે? હવે જો બાવીસ પોઈન્ટ પચાસ ભાંગ્યા ઝીરો પોઈન્ટ પચીસ, બાવીસ પોઈન્ટ પચાસ ભાંગ્યા ઝીરો પોઈન્ટ પચીસ. હવે બાવીસ પોઈન્ટ પચાસ છે એમાંથી પોઈન્ટ આપણે દૂર કરી નાખીએ તો અહીંયા બે હજાર બસો પચાસના છેદમાં સો, ભાંગાકારની નિશાની, અને ઝીરો પોઈન્ટ પચીસ છે તો અહીંયા આવશે પચીસના છેદમાં સો. ચાલો હવે આપણે શું કરીશું? તો કે અહીંયા ભાંગાકારની જગ્યાએ ગુણાકારની નિશાની કરીએ એટલે સો અંશમાં જતા રહેશે અને પચીસ જે છે તે <clears throat> છેદમાં આવતા રહેશે. તો બે હજાર બસો ને પચાસના છેદમાં સો ગુણ્યા સોના છેદમાં પચીસ. તો અહીંયા તમે જોશો તો સો સો ઉડી જશે અને બે હજાર બસો પચાસ છે તો એમાં નેવું ગુણ્યા પચીસ એટલે આ પચીસ પચીસ ઉડી જશે, તો જવાબ આવશે નેવું ઈંટ. એટલે કે અહીંયા નેવું વધ્યા છે તો આપણે એવું કહી શકીએ કે કુલ નેવું ઈંટોની જરૂર પડશે. ત્યાર પછી છે દાખલા નંબર દસ. ધોરણ સાતના વિદ્યાર્થીઓએ ઉજાણી માટે રૂપિયા સાતસો ચાલીસ પોઈન્ટ પચીસ અને ઠંડા પીણા માટે રૂપિયા સિત્તેરની ખરીદી કરી. આ ખર્ચને પાંત્રીસ વિદ્યાર્થીઓ વચ્ચે સરખા ભાગે વહેંચવામાં આવે તો દરેકના ભાગે કેટલા રૂપિયા આવે? હવે જો કુલ ખર્ચ આપણને આપેલો છે સાતસો ને ચાલીસ પોઈન્ટ પચીસ અને કુલ ખર્ચ આપણે શોધવો પડશે, એટલે કે આપણે જે બંને ખર્ચાઓ છે ઉજાણીના અને ઠંડા પીણા એ બંનેનો આપણે પ્લસ કરીએ તો સાતસો ચાલીસ પોઈન્ટ પચીસ પ્લસ સિત્તેર, તો બંનેનું ટોટલ થશે આઠસો ને દસ પોઈન્ટ પચીસ રૂપિયા. હવે આઠસો ને દસ પોઈન્ટ પચીસ ભાંગ્યા આપણે પાંત્રીસ કરીએ તો આઠસો દસ આઠસો દસ પોઈન્ટ પચીસ ભાંગ્યા પાંત્રીસ કરવા હશે તો આપણે અહીંયાથી પોઈન્ટ જે છે એ પોઈન્ટ દૂર કરવા પડશે અને પોઈન્ટ પછી બે અંક છે એટલે છેદમાં આપણે સો મૂકવા પડશે અને પાંત્રીસ તો ભાગાકાર પછી છે એટલે છેદમાં જતા રહેશે. તો એક્યાસી હજાર પચીસના છેદમાં પાંત્રીસ ગુણ્યા સો. હવે આપણે અહીંયા છેદ ઉડાડવાના છે તો બે હજાર ત્રણસો પંદર ભાંગ્યા પાંત્રીસ કરીએ તો એક્યાસી હજાર પચીસ થશે. તો પાંત્રીસ પાંત્રીસ ઉડી જશે, અંશમાં વધ્યા બે હજાર ત્રણસો પંદર અને છેદમાં છે સો. હવે છેદમાંથી સો દૂર કરવા હોય તો જે બે હજાર ત્રણસો પંદર છે એમાં જમણી બાજુથી બે અંક પછી પોઈન્ટ મૂકી દેવાનો, એટલે જવાબ આવશે ત્રેવીસ પોઈન્ટ પંદર રૂપિયા. દોસ્તો ફરી મળીશું આપણે આ જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર ત્રણના એટલે કે પ્રકરણ નંબર ત્રણના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો આપણી આ ચેનલ ઉપર ધોરણ સાતની બધી જ સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. મિત્રો આ તમામ પ્રકારના જે સોલ્યુશન છે તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. દોસ્તો ફરી મળીશું પાઠ નંબર ત્રણ સાથે.